Rajkot માં બનેલી અગ્નિકાંડની ઘટના બાદ સુરેન્દ્રનગર જિલ્લાના ત્રણ ગેમ ઝોન અને ત્રણ વોટર પાર્ક સીલ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ ત્રણ વોટર પાર્ક અને ત્રણ ગેમ ઝોન વગર પરમિશનથી ચાલતા હતા. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા જાતે તપાસ કરી સીલ કરવામાં આવે છે. તો જિલ્લામાં આવેલી હોસ્પિટલો અને શાળાઓ પાસેથી પણ ફાયર સિસ્ટમની વિગતો માંગવામાં આવી હતી. જે શાળાઓ અને હોસ્પિટલમાં ફાયર એનઓસી નહીં હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી અને કાયદાકીય પગલાં ભરવામાં સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવે છે.
ગંભીર દુર્ઘટનાના સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ જે ખાસ કરીને ગેમ ઝોન આવેલા છે એની તપાસ જે છે એ પચીસ તારીખ સાંજથી જ જે છે એની પ્રાથમિક તપાસ કરેલી હતી. છવ્વીસ તારીખે એ એની અહેવાલ જે છે એ પણ પ્રાઇમા ફેસી અહેવાલ દરેક તરફથી રજૂ થયેલો હતો. સત્યાવીસમીએ આની સઘન તપાસ જે છે એ કરવામાં આવેલી છે અને એનો અહેવાલ જે છે એ આમાં અત્રેથી ગૃહ વિભાગને મોકલવામાં આવેલ છે. ખાસ કરીને આજ દિવસ સુધી જે થયેલ કાર્યવાહી છે એમાં ત્રણેય ગેમ ઝોન જે છે એને તાત્કાલિક ધોરણે સીલ કરેલા છે, એમની પાસે એનઓસી અને અન્ય વિગતો નહીં હોવાથી. અને ખાસ કરીને જે ત્રણ ફન પાર્ક, વોટર પાર્ક જે આવેલા છે, એક અધેલી ખાતે, એક મૂળી તાલુકામાં અને એક ચોટીલા ખાતે, એ ત્રણેય વોટર પાર્ક જે છે એમની પાસે પણ જે એમની મંજૂરીઓ અને એનઓસી જે છે એ નહીં હોવાથી એમને પણ તાત્કાલિક રીતે સીલ કરેલા છે. અને હવે પછી જે છે એ હોસ્પિટલો, શૈક્ષણિક સંસ્થાઓ અને ખાસ કરીને મોલની પણ તપાસ કરેલી હતી. આ બધા જ જે છે જ્યાં ખૂબ વ્યક્તિઓ ભેગા થાય છે આવી તમામ જગ્યાઓએ જે છે એ આની ચકાસણી કરી અને જો કોઈ પણ પ્રકારની મંજૂરીઓ, એનઓસી નહીં મેળવેલ હોય તો એના સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે.